જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું એકદમ નવા વિડીયોમાં. તો વિડીયો શરૂ કરીએ પહેલાં એક નાનકડું અનાઉન્સમેન્ટ કરી દઉં. મિત્રો, આજે ગુરુવાર અને અમે લોકો હજી બસ ઘરે આવ્યા જ છીએ અને હું વિડીયો શૂટ કરું છું. ગઈકાલે બુધવારે અમે બધા ફેમિલી મેમ્બર્સ સાળંગપુર ધામ બજરંગબલી હનુમાનજી મહારાજનું ભવ્ય અને વિશાળ મંદિર જે આવેલું છે, દાદા હાજરા હજુર બેઠા છે, એ જગ્યાએ ગયા હતા અને દર્શન પણ કર્યા. એક દિવસ રોકાણા પણ હતા, સ્ટે પણ કર્યો હતો. મિત્રો, ત્યાંનો જે ભવ્ય શણગાર છે, ભવ્ય દાદાનું મંદિર છે, આરતીના દર્શન, વિડીયો આખો મંદિરના દર્શન, સાથે સાથે ત્યાં જે મહંત હરિપ્રકાશ સ્વામીજી છે એમની સાથે પણ વાતચીત કરી ઘણી બધી અને મંદિરના ઇતિહાસ વિશે પણ જાણકારી લીધી. મિત્રો, આ બધો જ વિડીયો એક કહેવાય ને આનંદ આવી જાય, મોજની લાગણી, ભક્તિની લાગણી છવાઈ જાય, તમને એક એવા દર્શનનો લાવો મળે. એક જોરદાર વિડીયો. મિત્રો, મેં હજી સુધી સોશિયલ મીડિયા તો શું, એક પણ જગ્યાએ ફેસબુક, યુટ્યુબ, Instagram ક્યાંય પણ વિડીયો પોસ્ટ ન કર્યો હોય એવો બહુ જ સરસ અને ભવ્ય વિડીયો બનાવ્યો છે. તો આ શનિવાર, આજે છે બાવીસ તારીખ, I think, હા બાવીસ તારીખ, ત્રેવીસ નહીં ને ચોવીસ તારીખે શનિવારે બપોરે રાઈટ બાર વાગ્યાના ટકોરે આ વિડીયો હું અપલોડ કરવાનો છું. તો જરૂરથી જોજો બધા જ ભાઈઓ બહેનો સાળંગપુરનો વિડીયો અને તમામ ભાઈઓ બહેનો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ. મિત્રો, કહેવાય છે કે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો એવો ભોળોનાથ એટલે કે ભગવાન શ્રી દ્વારિકાધીશ કૃષ્ણ દાદા, એમ આજે પણ એ રાતના સમયે એકથી પાંચ વચ્ચે વૃંદાવનની અંદર એક એવી જગ્યા છે કે જ્યાં રાસ રમે છે, હા નૃત્ય કરે છે, રાસલીલા રમે છે રાધાજીની સાથે અને સોળ હજાર ગોપીઓ સાથે. મિત્રો, એ જગ્યા ઉપર બીજું કોઈ વ્યક્તિ કેમ નથી જઈ શકતું, શું એમનું રહસ્ય છે? અને જે ગયા, જોવા ગયા અથવા તો કેમેરો છુપી રીતે રાખ્યો, એની સાથે શું થયું, એની કેવી હાલત થઈ, વાત કરવી છે ઝાડપાનની, તુલસીના છોડની, એક ચમત્કારી છોડ, સાથે સાથે એવો એક કૂવો કે જે દાદાએ વાંસળીથી બનાવ્યો, અને બીજી પણ બે ત્રણ વાતો કરવી છે. બહુ મજા આવશે. આજનો વિડીયો જરૂરથી તમને લોકોને પસંદ આવે અને તમામ ભાઈઓ બહેનો સુધી જરૂરથી શેર કરજો વિડીયોને, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ભૂલ્યા વગર કરી દેજો, કારણ કે તમને આમ કહેવાય ને બધા જ મંદિરોના ભવ્ય દર્શન થાય, તમામ ભાઈઓ બહેનોને લાભ મળે, એ ટાઈપના બધા જ વિડીયોઝ હું ધાર્મિક વિડીયોઝ રેગ્યુલર મૂકતો રહું છું દરરોજ, એવરી ડે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. હવે મેં અમુક અમુક પોઈન્ટ જે છે ને આમાં લખેલા છે, કારણ કે તમને પણ હકીકત અને સચોટ માહિતી મળી શકે અને મારે પણ બોલવામાં કંઈ ભૂલચૂક ન થાય એટલા માટે. તો આપણે શરૂ કરીએ. મિત્રો, વૃંદાવનમાં કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે નાના હતા ત્યારે એમનો નાનપણનો સમય હતો, એ સમય દરમિયાન દાદા વૃંદાવનમાં રમતા હતા, ત્યાં એણે સમય પસાર કર્યો હતો, બરોબર છે. હવે વૃંદાવનમાં રાતના એકથી સવારના પાંચ સુધી આ એક જગ્યા છે જેનું નામ છે નિધિવન. હું તમને ફોટોસ પણ પોસિબલ હશે તો સાથે સાથે બતાવતો જઈશ, દર્શન જગ્યાના કરાવતો જઈશ. તો મિત્રો, નિધિવન જે જગ્યા છે ને ત્યાં દાદા રાતના એકથી સવારના પાંચ સુધી કૃષ્ણ ભગવાન, રાધાજી અને સોળ હજાર ગોપીઓ નૃત્ય કરે છે, રાસલીલા રમે છે. હવે મિત્રો ત્યાં કોઈ શું કામ જઈ શકતું નથી, કારણ કે આ એક દાદા કૃષ્ણ ભગવાનની જે રાસલીલા છે દાદા એમ જોવા મળે યાર, તમે મને કહો, કોઈ પણ જાતની તપસ્યા તપ કર્યા વગર એમ જ જો ભગવાન મળી જતા હોય તો તો શું જ હોય ભાઈ, મળી પણ જાય, પણ કહેવાય છે ને નસીબની વાત છે, તમારા ભાગ્યમાં લખ્યું હોય તો દર્શન જરૂરથી થાય છે. તો મિત્રો પહેલાં પહેલો ટોપિક લઈએ આપણે વન અને ઝાડ વિશે. તો ત્યાં તુલસીના ઘણા બધા છોડ છે, ઘણા બધા ઝાડો છે અને વડલા વૃક્ષ કહેવાય ને કે એકબીજાને આમ આટોળાઈને વીંટોળાઈને એવી રીતે આખું આમ ભવ્ય જંગલ જેવું આખું નિધિવન છે. આમાં રાતના સમયે આ જેટલા પણ છોડ છે ને, ઝાડ છે, વેલા છે, આ બધું ગોપીઓમાં બદલી જાય. મિત્રો સોળ હજાર વૃક્ષ છે, રાતના સમયે સોળ હજાર વૃક્ષ સોળ હજાર ગોપીમાં પરિવર્તન થઈ જાય છે. વિચાર કરો, એક કેવી અદ્ભુત વાત કહેવાય અને અદ્ભુત ઘટના કહેવાય મિત્રો આ. બીજી વાત કરીએ આપણે કૂવા વિશે. તો કે આપણે જે રાસલીલાની પણ વાત, રહસ્ય શું છે બાદમાં કહું તમને, પહેલાં જે મેઇન મેઇન ટોપિક છે એ લઈ લઈએ. તો કૂવાની વાત મિત્રો, કહેવાય છે કે રાધાજીના મિત્ર એટલે કે એમના સહેલી લલિતા, એમને એક વખત ખૂબ તરસ લાગી. બધી જગ્યાએ ગોત્યું, ક્યાંય પાણી નહીં, એક પણ જગ્યાએ. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ એમની વાંસળીથી વાંસળી વડે કૂવો બનાવી દીધો, વાંસળીથી કૂવો ખોદી નાખ્યો. મિત્રો વિચાર કરો કે કેવી અદ્ભુત વાત કહેવાય કે દ્વારિકાધીશે વાંસળીથી કૂવો બનાવી નાખ્યો રાતોરાત, અને એમાંથી રાધાજીના જે મિત્ર છે, સહેલી છે લલિતા, એમને પાણી આપ્યું. અને હવે વાત કરીએ આપણે શ્રી કૃષ્ણ રંગમહેલમાં કરે છે આરામભાઈ. હા મિત્રો, વૃંદાવનની અંદર જ એક જગ્યા છે જેને રંગમહેલ કહેવામાં આવે છે. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ માટે જે અલગ અલગ જાતના મીઠાઈ છે કે પછી વ્યંજન છે એ બધું પીરસવામાં આવે છે અને દાદા ગ્રહણ પણ કરે છે. એમાંથી વસ્તુ પણ ઓછી થઈ જાય છે ભાઈ. દાદા હાજરા હજુર છે વૃંદાવનમાં તો ભાઈ પ્રભુ શ્રી કૃષ્ણ જે છે એ મીઠાઈ ગ્રહણ કરે છે. અને કહેવાય છે કે રાધાજી માટે ત્યાં શૃંગારની તમામ વસ્તુઓ એટલે કે સજાવટ માટેની તમામ વસ્તુઓ ત્યાં રાખેલી હોય છે. અને રાત્રિના સમયે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં રંગમહેલમાં આરામ ફરમાવે છે. તો હવે વાત કરીએ કે રાત્રે આઠ વાગ્યા પછી કેમ પ્રવેશ બંધ કરી દેવામાં આવે છે આ જે નિધિવન જગ્યા છે ત્યાં. તો મિત્રો એમાં એવું છે, એક બે બનેલી ઘટના પણ તમને કહીશ જેનાથી તમને વધુ આઈડિયા આવે. બહુ ઝાઝો સમય નહીં લઉં, નાનો વિડીયો જ છે, બરોબર છે. તો રાત્રે આઠનો સમય થાય ને એટલે નિધિવનમાં બધા લોકોને દર્શન કરવા, આ જે જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ રાસ રમે છે એ જગ્યાએ કોઈને નથી જવા દેતા, પણ વચમાં એક કીડી જેવો રસ્તો બનાવેલો છે, સાઈડમાંથી તમે જોઈ શકો કે આ જગ્યા ઉપર દાદા આવે છે અને આ જ વૃક્ષ છે, સોરી, રાતના સમયે ગોપીમાં પરિવર્તન થઈ જાય છે. મિત્રો બહુ ગરમી છે ખરેખર, બફારો એટલો છે ને તમને લાગશે ઘડીએ ઘડીએ કેમ હાથ આમ કરે છે ભાઈ, ગરમી ગજબ છે. તો આપણે ક્યાં હતા? હા, તમને હું ફોટો પણ બતાવીશ. ત્યાં ત્યાંનો રસ્તો જે છે ને કેડીનો રસ્તો છે, ત્યાંથી બધા દર્શનાર્થીઓ જાય છે અને જગ્યાના લાભ લે છે, દર્શન કરે છે. હવે રાત્રે આઠ વાગે ને એટલે પશુ પક્ષી બધા જ વ્યક્તિ, મંદિરના પૂજારી મહંત સહિત લોકો ત્યાંથી નીકળી જાય. વિચાર કરો, પશુ પક્ષી પણ રાતના સમયે આઠ વાગ્યા પછી ત્યાં નથી હાજર રહેતું. તમને પક્ષીનો પણ ઝાડપાનમાં કે કોઈ પણ જીવજંતુનો પણ અવાજ નહીં સંભળાય. આટલી આ કામ કહેવાય ને કે પ્રભાવ છે, એટલો જગ્યાનો વિશેષતા છે ને બધા લોકો કૃષ્ણ ભગવાનનું વિશે શું કહેવાય કે દાદાને ડિસ્ટર્બ કે કોઈ જાતનું નડતરરૂપ ન થાય એટલા માટે. હવે આ જગ્યાએ રાતના બાર વાગ્યા બાદ આ બધા વૃક્ષ સોળ હજાર ગોપીમાં પરિવર્તન થઈ જાય છે અને એકથી સવારે પાંચ સુધીમાં ગમે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ, રાધાજી અને સોળ હજાર ગોપી નૃત્ય કરે છે, રાસલીલા રમે છે, બરોબર છે. હવે મિત્રો એક સમય છે, હજી પણ કદાચ ન્યૂઝમાં પણ આવી ગયું હતું અને યુટ્યુબમાં પણ વિડીયો હશે લગભગ, મને ખ્યાલ નથી પાકી. તમને બે ટોપી ઉદાહરણ જે હકીકતમાં બનેલું છે એ દઉં કે જે લોકો જોવા ગયા એની સાથે શું થયું. તો મિત્રો એક જે વ્યક્તિ, બે વ્યક્તિ હતા, આવી રીતે વિડીયોઝ બનાવતા હોય એવી રીતે ગયા હતા. હવે એ સમયે રાતનો સમય નવ દસ જેવું થયું હશે કદાચ, એ જગ્યા ઉપર ગયા નિધિવનમાં. હવે ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ તો બેઠા જ હોય, ચોકીદાર, ધ્યાન રાખવા માટે કે કોઈ કંઈ આવતું જાતું નથી ને રાતના મનાય છે તોય એમ. એ પણ બહુ બહારની જગ્યાએ બેઠા હોય, ત્યાં ત્યાં એ પણ નથી જતા, વિચાર કરો તમે. હવે બે વ્યક્તિ, બે વ્યક્તિના માથામાં કેપ એટલે કે ટોપી, જેમાં કેમેરો સેટ થઈ જાય ઓટોમેટિક. આપણે આવે છે ને બાઇક ચલાવતા હોય, સાયકલ ચલાવતા હોય, એટલે ઓટોમેટિક ટૂંકમાં શૂટ થાય બધું. હવે જગ્યા ઉપર બંને ભાઈઓ જે છે, બે વ્યક્તિ જે છે એ ચાલી ગયા કે શું છે આપણે જોઈએ. હવે એ જ સમયે ત્યાં સિક્યોરિટી ગાર્ડ ભાઈ નહોતા, એટલે કે ગયા હશે કામથી બહાર ગયા હોય અથવા તો વોશરૂમ ગયા હોય, ખબર નથી. એ સમયે દરવાજો ટપી અને બંને જણા ગેટ ટપી અને અંદર વયા ગયા ફટાફટ. હવે મિત્રો આ નિધિવનની જગ્યા જે છે ને બહુ લાંબી અને બહુ વિશાળ મોટી જગ્યા છે. આખું વૃક્ષ, વૃક્ષથી ભરેલું આખું વન છે, જંગલ જેવું, એટલે તો એને નિધિ વન કહેવાય છે, બરોબર છે. તો હવે આ જગ્યા ઉપર ગયા, ધીમે ધીમે ચાલ્યા ગયા, ચાલ્યા ગયા, ચાલ્યા ગયા.
મિત્રો, મેઇન જે જગ્યા ઉપર પહોંચે ને એ પહેલાં એક વ્યક્તિને એટેક આવી ગયો અને ત્યાં ને ત્યાં ઢળી પડ્યો. કેમેરો પણ હતો, બરોબર, બે જણાને. હવે બીજાને ચિંતા થઈ ગઈ કે આને ઓચિંતાનું થયું શું આવું. ત્યારબાદ એને ફટાફટ ઉપાડીને બહાર જાય, જેવો ગેટ પાસે આવવા આવ્યો ને બીજાનું પણ એ જ રીતે થયું. પછી એમની સાથે શું થયું એ ખ્યાલ નથી, પણ ન્યૂઝ મેં જે વિડીયોઝ જોયેલા હતા એમાં એમ જ કીધેલું હતું કે એમને એટેક આવી ગયો અને ઓફ થઈ ગયા. પણ બીજું જે વાત કરું એમાં એવું હતું કે એક વ્યક્તિ જે છે એમને ટૂંકમાં આવી રીતે દાદાના કેમેરો લઈ અને ગયો હતો, અથવા તો રાતના સમયે બહુ મોડી રાતે છુપી રીતે જઈ અને જોયું કે કાંઈ છે કે નહીં. એમને કંઈક દેખાણું પણ હશે, પણ શું એણે જોયું એ કોઈ જાણી ન શક્યું. એ વ્યક્તિ હજી જીવે પણ છે આજની તારીખે, પણ છે મેન્ટલ, માનસિક થઈ ગયો, પાગલ, ગાંડા જે આપણે કહીએ ને એવું એનું મગજ થઈ ગયું. શું હોય શું નહીં એ ભગવાન શ્રી કૃષ્ણ જાણે, આપણને નથી ખબર ભાઈ. તો કહેવાય છે કે આજુબાજુના જે ઊંચા ઊંચા ઘર હોય, માની લ્યો કોઈ પણ એરપોર્ટ છે, એરપોર્ટની આજુબાજુમાં કે ટૂંકમાં દૂરથી કંઈક બગીચા હોય કે એવી જગ્યા હોય જ્યાંથી આપણને પ્લેન ઊભા હોય એ જોઈ શકાય, એવી રીતે આ નિધિવનથી આજુબાજુમાં જે પણ ફ્લેટ છે કે ઘર છે, બિલ્ડિંગ છે, ઓફિસ છે, એ બધી જગ્યાએ ઉપર આજુબાજુની જે જગ્યા છે ને એ એરિયો લોકો બારી બંધ રાખે છે, ઓટોમેટિક પરમેનન્ટલી બંધ રાખેલી છે, કારણ કે કોઈ જોતું પણ નથી. બધા લોકો એક આદર, એક રિસ્પેક્ટ, એક કહેવાય ને કે દાદાને નડતર રૂપ નહીં થવાનું કોઈ પણ વસ્તુમાં, એમ એ રીતે ભાવ આપે છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની આ જે લીલા છે ને, ખરેખર તમે લોકો પણ જ્યારે વૃંદાવન જાઓ, જોકે હું પણ હજી નથી ગયો, પણ આમાં બહુ જલ્દી જવાનો વિચાર છે ત્યાં અને દર્શન કરવાનો વિચાર છે, તો વૃંદાવનમાં નિધિવન નામની જગ્યા પર જરૂરથી જજો. તો બસ આ વિડીયોમાં આટલી જ માહિતી આપવી હતી. હવે મેઇન વસ્તુ હજી એકવાર રિપીટ કરી દઉં કે હવે આવનારા શનિવારે, આ શનિવારે ત્રેવીસ, સોરી એક જ સેકન્ડ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખે શનિવારે બપોરના બાર વાગ્યે સાળંગપુરનો ભવ્ય વિડીયો આવવાનો છે, તો જરૂરથી જોજો. અને આ વિડીયોને પણ તમામ ભાઈઓ બહેનો સુધી જરૂરથી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જે કોઈ પણ એવું લાગ્યું હોય, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય દ્વારકાધીશ.